હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cookwithnilamમાં. આજે આપણે કણકીનો લોટ બાફીને તેમાંથી પાપડી બનાવીશું. એક પણ પાપડી ફાટશે નહીં તે રીતે પરફેક્ટ માપથી પાપડી બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. મેં અહીંયા પાપડી બનાવવા માટે 1.5 કિલો ગુજરાત 17ની કણકીનો લોટ લીધો છે અને માપ માટે આ તપેલીમાં એડ કરી લીધો છે. અને તેની સાથે આપણે 20 ગ્રામ પાપડખાર લેવાનો છે. જો પાપડખાર ના હોય તો ખાવાનો સોડા પણ ઉપયોગ કરી શકાય. અને 40 ગ્રામ મીઠું લીધું છે. તો મીઠાને આપણે એક મીડિયમ સાઇઝની ચમચીના માપથી મેં લીધું છે, તો 5 ચમચી જેટલું મીઠું થાય છે અને વજનમાં 40 ગ્રામ છે. એની સાથે આપણે 20 ગ્રામ અજમો લેવાનો છે અને 20 ગ્રામ જીરું લેવાનું છે. તો બંને આપણે 20-20 ગ્રામ લઈશું. અને તેની સાથે 150 ગ્રામ મેં અહીંયા તીખા લીલા મરચાં લીધા છે. પણ જો મરચાંનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકાય તમારા ટેસ્ટ પ્રમાણે, 200 ગ્રામ પણ લઈ શકાય. હવે આપણે માપ કરવા માટે લોટને એક બીજા વાસણમાં કાઢી લઈશું, જેથી પરફેક્ટ માપથી એકદમ પરફેક્ટ એવી પાપડી આપણી બનશે. તો જે તપેલીથી આપણે લોટ લઈએ તે જ તપેલી ભરીને 1.5 તપેલી પાણી એડ કરવાનું. આપણે એક તપેલી લોટ હતો ને આપણો, એટલે આપણે 1.5 તપેલી પાણી એડ કરી લઈશું. ગમે તેટલી પાપડી બનાવવાની હોય તો આ રીતે તપેલીનું માપ કરી લેવાનું સેટ અને એ જ તપેલીથી પાણી એડ કરવાનું. તો પરફેક્ટ એવી આપણી પાપડી બનશે, એક પણ પાપડી ફાટશે નહીં. અને હવે પાણીને ઉકળવા દઈશું. 10 મિનિટ જેવું પાણીને ઉકળવા દેવાનું. એકદમ સરસ ખડખડ પાણી ઉકળવા માંડશે. બસ આ રીતે તમે જોઈ શકો છો કે પાણી ઉકળવા માંડ્યું છે. હવે તેમાં જીરું, અજમો, મીઠું એ બધું એડ કરી લઈશું અને સાથે સાબુદાણા પલાળેલા પણ એડ કરીશું. તો આ ત્રણેય વસ્તુ મેં એડ કરી લીધી છે. તો અજમો તમારે પછી એડ કરવો હોય તો પણ કરી શકાય, તો પાપડીનો કલર થોડોક સફેદ થશે. મેં અત્યારે ભેગું જ બધું એડ કરી લીધું છે. અને 25 ગ્રામ સાબુદાણાને સાંજે પલાળી દેવાના રાત્રે અથવા તો 7-8 કલાક, અને તે પણ એડ કરીને પાણીને ઉકળવા દઈશું. 10થી 12 મિનિટ પાણીને ઉકળવા દેવાનું. સહેજ ઢાંકણ પોલું રાખીશું તેથી ઉભરાય નહીં પાણી. અને મેં અહીંયા 400 ગ્રામ લીલું લસણ લીધું છે. તેને સારી રીતે ધોઈને એકદમ સરસ ચોખ્ખું કરી લીધું છે અને એકદમ ઝીણું સમારેલું છે લસણ. અને સાથે એક ચમચી લસણની પેસ્ટ પણ એડ કરીશું, જેથી સરસ સ્વાદ અને સુગંધ આવશે પાપડીમાં.
અને મેં અહીંયા લીલા મરચાં પણ લઈ લીધા છે, તેને પણ આપણે મરચાં કટરમાં ક્રશ કરી લીધા છે. તો જ્યાં સુધી પાણી ઉકળે ને ત્યાં સુધી આ બધું આપણે કામ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો કે કેવું સરસ પાણી ઉકળવા માંડ્યું છે ને, અને તેનો કલર પણ એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. આ રીતનો કલર ચેન્જ થવા દેવાનો. ત્યાર પછી તેમાં પાપડખાર એડ કરીશું. લીલા મરચાં પણ એડ કરી લેવાના અને લસણ પણ એડ કરી લઈશું. તો તમારે લસણ લોટમાં એડ કરવું હોય તો પણ કરી શકાય, પણ હું અત્યારે બધું જ પાણીમાં જ એડ કરી લઈ છું. સાથે આપણે પેસ્ટ પણ એડ કરી લેવાની અને 2-3 મિનિટ પાછું ઉકળવા દઈશું. તો એક ઉભરો આવે ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું, જેથી આપણો ખારો પાણીમાં સારી રીતે બફાઈ જાય. તો આ રીતે ઉભરો આવવા દેવાનો. ત્યાર પછી આપણે ગેસની આંચ બંધ કરી લઈશું અને પાણીને આપણે ચમચીની મદદથી ચાખી લેવાનું. આ રીતે ચમચીમાં લઈને થોડુંક ચાખી લેવાનું. કંઈ પણ ઓછું હોય તો અત્યારે એડ કરી શકાય, મરચું અથવા મીઠું કાંઈ પણ તમને ઓછું લાગે તો એડ કરી લેવાનું. અને આ રીતે હેન્ડલવાળું એક વાસણ લઈ લેવાનું, એક પેન, અને તેનાથી આપણે પાણી લોટમાં એડ કરી લઈશું. તો સાણસીની મદદથી પણ તપેલી પકડીને પાણી એડ કરી લેવાનું. તો મોટા વાસણમાં જ લોટ આપણે આ રીતે મિક્સ કરીશું, જેથી આપણને લોટ મિક્સ કરવામાં ઇઝી પડે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટ મિક્સ કરતા જવાનું. તો આ રીતે તમે લોટ મિક્સ કરશો ને તો એક પણ ગાંઠો નહીં પડે. અને ચરોતર બાજુમાં તો આ રીતે પાપડીનો લોટ 15 કિલો કે 20 કિલો જેવો એક જ તપેલામાં કરવામાં આવે છે. તો મેં પણ એ રીતે પાપડીનો લોટ બફાતા જોયેલો છે અને સાથે મેં કામ પણ કરવા લાગેલું છે મમ્મીને. મારા મમ્મી એ રીતે જ બાફતા હતા, 20 કિલો 15 કિલો એક સાથે જ લોટ બાફી લે અને સરસ પાપડી બનાવતા. તો જે ચરોતરના હશે તેમને તો ખ્યાલ હશે જ કે એ રીતે જ પાપડીનો લોટ બધાના જ ઘરે બનતો હોય છે. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ એક ગાંઠો નથી પડ્યો પાપડીના લોટમાં. બસ આ રીતનો આપણે લોટ તૈયાર કરી લેવાનો. તો આ રીતે જો થોડું થોડું પાણી એડ કરીશું ને તો સરસ એવો આપણો લોટ બની જશે. તો હવે મેં અહીંયા ઢોકળિયું લઈ લીધું છે અને તેમાં કોટનનું એક કપડું ભીનું કરી લેવાનું અને તેમાં આપણે પાપડીના લુવા એડ કરીશું. તો હાથ પાણીવાળું કરી લેવાનો અને તેના આ રીતના મોટા મોટા લુવા તૈયાર કરીને ઢોકળિયામાં મૂકતા જઈશું. તો તમારે જો આ રીતે ઢોકળિયામાં ના મૂકવું હોય તો તપેલામાં પણ નીચે માળો મૂકીને કાણાવાળું ઢાંકણ રાખી લેવાનું અને તેમાં ગોઠવી લેવાનું. તપેલામાં પણ બાફી શકાય. તો આ રીતે જો તમે બધા જ લુવા આપણે મૂકી દઈશું. તો મેં 2 સ્ટીમરનો ઉપયોગ કર્યો છે, એક સ્ટીમરમાં બધો લોટ નથી મૂક્યો. અને ઢાંકણ બંધ કરીને 25થી અડધો કલાક જેવું થવા દઈશું. 25 મિનિટથી અડધો કલાક જેવું થવા દેવાનું.
તો અડધો કલાક પછી આપણે લોટ ચેક કરી લઈએ તો તેનો તમે જોઈ શકો છો કે કલર કેટલો પીળો થઈ ગયો છે ને. તો આ રીતનો પીળો કલર થાય ત્યાર પછી જ આપણે લોટને બહાર કાઢવાનો. જ્યાં સુધી પીળો કલર ના થયો હોય ત્યાં સુધી લોટને આપણે બફાવા દેવાનો. તો કેટલો સરસ અહીંયા લોટ બફાઈ ગયો છે. તો આ રીતનો જો લોટ બફાશે ને તો એકદમ પરફેક્ટ એવી પાપડી આપણી બનશે. તો હવે મેં અહીંયા એક આ રીતનું પ્લાસ્ટિક લઈ લીધું છે જાડું, તેમાં તેલ એડ કરીને તેલને આપણે પ્લાસ્ટિકમાં સ્પ્રેડ કરી લઈશું. આમાં આપણે લોટને મસળી લેવાનો છે. પણ જો આ રીતનું તમારી પાસે લોટો હોય તો તેમાં પણ આપણે લોટને મસળી લઈએ છીએ. તો કઠોટમાં સહેજ તેલ લગાવી લેવાનું અને લોટને આપણે મસળી લેવાનો. અને એક બે લુવા એડ કરીશું, એક બે લુવા જ એડ કરવાના અને બીજું આપણે પાછું ઢાંકણ ઢાંકીને રહેવા દેવાનું સ્ટીમરને. અને આ રીતે લોટને મસળી લેવાનો. તો જેટલો લોટ જોઈએ તેટલો જ કાઢવાનો અને બીજો ઢાંકીને રહેવા દેવાનો, જેથી ઠંડો ના થઈ જાય. અને આ રીતે મસળી લેવાનો. તો જે ચરોતર બાજુના હશે ને એમની પાસે તો આ રીતનો લોટો હશે જ ઘરમાં. તો આ લોટાથી પણ બહુ ઇઝી પડે છે પાપડી આપણને લોટ મસળવાનું, અથવા તો સ્ટીલના લોટાથી પણ વાટી શકાય લોટને, પણ સ્ટીલના લોટામાં ગરમ લાગે છે. તો આ રીતે લોટ વટાઈ જાય એટલે તેના લુવા કરી લેવાના મીડિયમ સાઇઝના. તમારે જો નાની પાપડી કરવી હોય તો નાના લુવા કરવાના, મોટી કરવી હોય તો એ પ્રમાણે લુવા કરી લેવાના. અને હવે આ રીતનું મેં પ્લાસ્ટિક લઈ લીધા છે, મેં કટ કરી જ લીધા હતા. તેની ઉપર તેલ લગાવી દેવાનું અને તેના ઉપર લુવો મૂકી દેવાનો અને ઉપર બીજું પ્લાસ્ટિક મૂકી દેવાનું અને મશીનની મદદથી પ્રેસ કરી લેવાનું. તો હશે કો થોડોક લુવો હશે ને તો પાપડી સરસ અહીંયા પ્રેસ થઈ જશે. થોડોક હસેકો લુવો જ રાખવાનો, એકદમ ઠંડુ થઈ જશે તો પાપડી પ્રેસ કરવામાં થોડીક તકલીફ પડતી હોય છે. તો આ રીતે બધી જ પાપડી તૈયાર કરી લેવાની, પ્રેસ કરી લેવાનું. તો કેટલી સરસ પાપડી તૈયાર થઈ ગઈ છે ને. તો હવે પાપડીને આપણે તડકે સૂકવી દેવાની. તો અત્યારે હું એને એક ખાટલામાં કપડું પાથરીને સૂકવી લઈશ. બસ આ રીતે એકદમ ઇઝીલી જ પાપડી સુકાઈ જશે. પ્લાસ્ટિકમાંથી એકદમ ઇઝીલી પાપડી નીકળી જશે. બસ આ રીતે બધી જ પાપડીને આપણે સૂકવી લઈશું. તો મેં ઘણા બધા પ્લાસ્ટિકના અહીંયા આ રીતના કરીને મૂકી દીધા છે. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ પાપડી બનાવી લીધી ને ત્યાર પછીનો મેં આ વિડીયો બનાવ્યો છે. તો આપણી એકદમ કશી એક સહેજ પણ પાપડી ફાટી નથી. અને હવે પાપડીને 1-2 કલાક પછી ઊંધી ફેરવી લેવાની અથવા તો પલટાવી લેવાની. કેટલી સરસ પાપડી દેખાય છે ને. તો સાંજ પડે તમે જોઈ શકો છો કે પાપડી સરસ સુકાઈ ગઈ છે. થોડીક હજુ લીલી છે પાપડી, તેને બીજે દિવસે 4-5 કલાક જેવું તડકે મૂકવી પડશે. તો બસ આ રીતની પાપડી સરસ તૈયાર થઈ ગઈ છે. તેમાં લીલું લસણ પણ તમે જોઈ શકો છો, મસાલા કેવા સરસ દેખાય છે ને. તો આ રીતની પાપડી તૈયાર કરી લેવાની. અને હવે પાપડીને આપણે શેકી લઈશું. તો હજી આપણી પાપડી થોડીક લીલી છે, તેને આપણે તડકે મૂકવાની હજી બાકી છે, પણ હું એને શેકી લઈશ. તો અમારે ચરોતર બાજુમાં તો પાપડી બધા શેકીને જ ખાવાનું પસંદ કરતા હોય છે. ના, પણ તમે એમ ના વિચારતા કે હું તળીને નહીં બતાવું, હું તમને તળીને પણ બતાવી દઈશ. તો આપણે શેક્યા પછી પાપડીને તળી લઈશું. તો પાપડી જ્યારે પણ ઓછો પવન હોય ત્યારે કરવાનું પસંદ કરવાનું, વાદળ હોય ત્યારે તો બિલકુલ પાપડી ના કરવી, અને બહુ જ વધારે તડકો હોય તો પણ પાપડી નહીં કરવાની. મીડિયમ તડકો હોય ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીમાં પાપડી કરી લેવાની. તો બસ આ રીતે આપણે પાપડીને બધી બાજુ ફેરવી ફેરવીને શેકી લઈશું. અને હવે પાપડીને તળી લેવાની. તો એકદમ તેલ ગરમ થાય ત્યાર પછી જ તેમાં આપણે પાપડી એડ કરીશું અને આ રીતે પલટાવી પલટાવીને પાપડીને તળી લેવાની. તો કેટલી સરસ ફૂલી જાય છે ને પાપડી. તો એકદમ સરસ પરફેક્ટ એવી આપણી પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. ચરોતરના પટેલની પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો પરફેક્ટ માપથી તમે પાપડી બનાવશો ને તો એકદમ સરસ એવી પરફેક્ટ જ પાપડી બનશે. તો હવે પાપડીને આપણે ભાંગીને જોઈ લઈએ તો કેટલી સરસ ક્રિસ્પી એવી પાપડી બની ગઈ છે ને, કેટલી ક્રન્ચી પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તે જ રીતે મારી ફેવરિટ શેકેલી પાપડી પણ આપણે જોઈ લઈએ તો એ પણ કેટલી સરસ ક્રન્ચી બની ગઈ છે ને. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.